Jamnagar નજીક દરેડમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા, જેમાં આઠસો પંચાણું લીટર દારૂના જથ્થા સાથે બે શખ્સને પકડી પડાયા હતા. પોલીસે સાત પોઈન્ટ પાસઠ લાખનો મુદ્દામાલ કબજે કરી ત્રણ શખ્સને ફરાર જાહેર કર્યા છે. jamnagar પંચ બી પોલીસની આબરૂના ધજાગરા ઉડાડ્યા. સાથે સાથે અડધી રાત્રે બાર વાગ્યે lalpur પોલીસ તેમજ એએસપી પ્રતિભાજી હરકતમાં આવ્યા અને બુટલેગરોના ઘરે તપાસ આદરી. નમસ્કાર, હું નરેશ ચાવડા, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. jamnagar નજીક આવેલ દરેડના મસીતિયા રોડ પર પાણીના ટાંકાની નજીક આવેલા ભોપાચારણને ત્યાં દેશી દારૂની રેલમછેલ ચાલી રહી છે. આ મામલે બાતમી મળતા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ત્રાટકી હતી. આ રેડ દરમિયાન આરોપીઓના કબજામાંથી એક લાખ ઓગણએંસી હજારની કિંમતનો આઠસો પંચાણું લીટર દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ જોઈ અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા. પોલીસે દારૂના જથ્થા સાથે lalpur તાલુકાના પીપળી ગામના રહેવાસી અરદાન ઉર્ફે લાલો દેસરભાઈ ગુજરિયા અને lalpur માર્કેટિંગ યાર્ડ નજીક રહેતા દેવસુરભાઈ આલાભાઈ ઘોડા નામના શખ્સને પકડી પાડ્યો હતો. જેની પૂછપરછ કરતા આ પ્રકરણમાં ત્રણ શખ્સોના નામ ખુલ્યા છે. પોલીસે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના ટીમડી ખાતે રહેતા શકુરભાઈ બાદાભાઈ રબારી, રામદેવ ઉર્ફે ભોપા મટકા અને દારૂનો જથ્થો મોકલનારા આરોપીના નોકરને ફરાર જાહેર કરાયા છે. આ દરમિયાન પોલીસ સ્ટાફ દ્વારા પાંચ પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયાની કિંમતના ત્રણ વાહનો ઉપરાંત પંદર હજાર રૂપિયાની કિંમતના ત્રણ મોબાઈલ અને બે હજાર પાંચસો ત્રીસની રોકડ સહિત સાત લાખ છાસઠ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. જ્યારે આ બનાવની જાણ થતાં lalpur પોલીસની ઊંઘ ઉડી ગઈ અને અડધી રાત્રે બાર વાગ્યે કોમ્બિંગ કરી બુટલેગરોના ઘરે તપાસ આદરવામાં આવી. અમારી sanatan satya સમાચારની ટીમ દ્વારા થોડા સમય પહેલા જે ખુલ્લેઆમ વેચાતા દારૂનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો તે પણ lalpur પોલીસ સ્ટેશનની અંદર આવતા વિસ્તારનો જ હતો, જેમાં Relince ગેટની સામે તેમજ lalpur ગામમાં વેચાતા ખુલ્લેઆમ દારૂનો હતો. લોકોનું કહેવું છે કે જ્યારે ધોળા દિવસે ખુલ્લેઆમ lalpurમાં દારૂનું વેચાણ થઈ રહ્યું છે તો તેના પર અંકુશ શા માટે નથી આવતો? વારંવાર આવા બુટલેગરો પર અરજી થઈ રહી છે તો આ દારૂની હાટડીઓ શા માટે બંધ નથી થઈ રહી? શા માટે lalpurમાં દર સોમવારે ભરાતી બજારમાં પરપ્રાંતિયો તેમજ ગ્રામ્ય પબ્લિકને ખુલ્લેઆમ દારૂ પીરસવામાં આવી રહ્યો છે તે કેમ બંધ નથી થઈ રહ્યો? ક્યારે lalpur સંપૂર્ણપણે દારૂ મુક્ત થશે તેની જનતા રાહ જોઈ રહી છે. અમારી આજની સ્ટોરી પર તમારું મંતવ્ય જરૂર જણાવશો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. જય sanatan, જય હિન્દ.